Preview.
Tharad તાલુકાના દીપડા ગામે આવેલું શ્રી રાજેશ્વર ગૌશાળા આશ્રમ વૃંદાવન ધામ આજે ગૌપ્રેમી ભક્તોથી ખચાખચ ભરાયું. દીપડા ગૌમાતાની સેવા અને સંરક્ષણ માટે પ્રેરણારૂપ બને તેવા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સાધુ સંતો, આગેવાનો તેમજ ગૌભક્તો હાજર રહ્યા હતા. ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી અને વક્તાઓ દ્વારા કરવામાં આવી. તેઓએ જણાવ્યું કે ગૌમાતા આપણા ભારતીય જીવન સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરાનું જીવંત પ્રતીક છે. સમારોહ દરમિયાન ગૌશાળાના સંચાલકો તથા સેવાભાવી વ્યક્તિઓને મંચ પરથી શાલ ઓઢાવી અને અભિનંદન આપી વિશેષ સન્માનિત કરવામાં આવ્યા. ગૌસેવાના કારણે સમાજમાં વધારે પ્રોત્સાહન મળે તે હેતુસર આ પ્રકારના સમારોહ સમયાંતરે યોજવામાં આવે તેવા અવાજ પણ ઉઠ્યા. વક્તાઓએ જણાવ્યું કે ગૌમાતા માત્ર ધાર્મિક માન્યતાઓમાં જ નહીં, પરંતુ આરોગ્ય અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ અમૂલ્ય છે. ગૌમૂત્ર, ગૌદૂધ અને ગૌ આધારિત ઉત્પાદનો માનવ જીવન માટે આરોગ્યવર્ધક છે. તેથી ગૌ સેવા કરવી એ માનવતાની સેવા સમાન છે. આ પ્રસંગે ગામના આગેવાનો દ્વારા ગૌશાળા વિકાસ માટે ભંડોળ આપવાની જાહેરાત કરવામાં આવી. સાથે જ ગામના યુવાનો દ્વારા ગૌશાળા માટે સેવા શિબિર યોજવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગૌભક્તિના માહોલ છવાયો. ભજન કીર્તનના સ્વરો વચ્ચે ગૌપ્રેમીઓએ ગૌમાતા કી જયના નારાથી ગૌભક્તિને વધુ ઊંડો સ્પર્શ આપ્યો. ત્યારબાદ આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સમારોહના અંતે ઉપસ્થિત લોકોએ સંકલ્પ લીધો કે ગૌસેવા અને ગૌ સંરક્ષણ માટે જીવનભર પ્રયત્ન કરી ગૌમાતાને સાચા અર્થમાં રાષ્ટ્રીય માતા તરીકે સ્થાન આપવામાં આવે તેવી માંગ ઉઠી. Bureau report, Ranabhai Pargi, Banaskantha.
પૂજ્ય શંકરાચાર્યજી મહારાજ ચારે પીઠોના આશીર્વાદથી અને વિશેષ કરીને બદ્રીશ પીઠાધીશ્વર પૂજ્ય અનંત શ્રી વિભૂષિત શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજને ગૌ માતા રાષ્ટ્રમાતા આના આખા કાર્યક્રમના અંતર્ગત આજે અહીંયા ગો ધર્મસભાનું આયોજન દીપડા ગામે થરાદ વિધાનસભા ક્ષેત્રમાં થઈ રહેલ છે, જેમાં ગો સાંસદ તરીકે જેઓની નિયુક્તિ થઈ છે એવા રામભાઈ રાજપૂત અને ગો વિધાયક તરીકે થરાદ વિધાનસભા ક્ષેત્ર માટે ગૌમાતાનું કામ કરવા માટે જેની નિયુક્તિ થઈ છે એવા દુદાભાઈ પટેલનું પણ આજે સન્માન થનાર છે અને ગૌ માતાની ધર્મસભાનું આયોજન પણ આજે કરવામાં આવ્યું છે. જે ભગવાન શ્રી કૃષ્ણ નંગે પાँव સે ગૌ માતા કી સેવા કર રહે ધ, એવા ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસે આજે ગૌ માતાની સેવાના અર્થે સંકલ્પબદ્ધ તમામ ગૌભક્તો દ્વારા આજે ગૌશાળા દીપડા ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે. સૌ ગૌ ભક્તોને હું શુભકામનાઓ પાઠવું છું અને ગૌ માતાને ભગવાન શ્રી કૃષ્ણ એવી શક્તિ આપે કે આ દેશમાં ગૌ માતા એ રાષ્ટ્રમાતા બને, આ રાજ્યમાં ગૌ માતા એ રાજ્યમાતા બને અને ગૌની કતલ બંધ થાય એ પ્રકારની હું સરકારને પણ વિનંતી કરું છું. અને આજે બધા જ લોકો સૌ પોતે પોતાનો સંકલ્પ લેશે અને સંકલ્પબદ્ધ બનશે કે જે વ્યક્તિ ગૌ માતાને માટેનો અવાજ ઉપાડશે એવા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાના ઉમેદવારને જ માત્ર વોટ આપવાનો, જે ગૌ માતા માટેની વાત નહીં કરે એવા વ્યક્તિને વોટ નહીં આપવાનો પણ આજે સંકલ્પ લેવામાં આવનાર છે. એટલે ગો મતદારો બનાવવાનો આ કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે.
જય ગોપાલ. આજ દીપડા ખાતે જન્માષ્ટમીના દિવસે આજે એક મહા ગૌ સંમેલન રાખવામાં આવ્યું હતું. આપ સૌને ખબર છે કે જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા અને રાજ્ય માતાનો દરજ્જો દેવામાં આવે. કેમ દેવામાં આવે? કે સનાતન ધર્મનો આ જે હિન્દુસ્તાન જે હિન્દુઓના ધર્મથી વસેલો છે, જેમાં ઋષિઓ મુનિઓ નો જેનો જતન કરીને આ ધરતીનું પોષણ કર્યું છે, એવી ગૌ માતાને આજ ઘર ઘર રખડે છે, ઘર ઘર ધોકા ખાય છે. તો આ સરકારને પણ મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી ગૌ માતાને રાષ્ટ્ર માતાને રાજ્ય માતાનો આપ દરજ્જો આપો. કેમ કે જેણે જે કૃષ્ણ ભગવાનને આજે આપણે જન્મ ઉત્સવ ઉજવીએ છીએ, આજ લાખો કરોડો વ્યક્તિઓ, આપ સૌને ખબર છે કે દ્વારકા હોય કે ગોકુળ મથુરા હોય, એની અંદર મોટી સંખ્યામાં ગૌ ભક્તો ત્યાં જશે, સનાતન ધર્મીઓ. તો આવા સનાતન ધર્મ જે ગૌ માતાને વેદોમાં વખણાણી છે, જેનું જતન ખુદ કૃષ્ણ ભગવાને અળવાણા પગે કર્યો છે, બાર બાર વર્ષ સુધી કર્યો છે, એ ગૌ માતા આજ સનાતન ધર્મની અંદર આવી રીતે જે વીર વિખીર થઈ રહે અને ઉકેડા ઉપર ફરે રહે, એના માટે કરીને હું રામભાઈ રાજપૂત, ગૌ સંસદ બનાસકાંઠા, સરકારશ્રીને વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી આ ગૌ માતાને રાષ્ટ્રમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. એને લઈને આજ એક આ સંમેલન કરવામાં આવ્યું છે. એની અંદર અમારા દુદાભાઈ પટેલ, જેને ગૌ વિધાયક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, આજે ગૌ તાલુકા પ્રમુખ અને જિલ્લા પ્રમુખની પણ આજે રચના અને ઘોષણા થવાની છે. એને લઈને આજ ભવ્ય ગૌ ભક્તોનો ખૂબ મોટું સંમેલન થયું દીપડા ગામની અંદર. અને હું ફરીથી સરકારને વિનંતી કરીશ કે આપ જલ્દીથી જલ્દી આ ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો એવી મારી વિનંતી. જય ગૌ માતા, જય ગોપાલ.